મિત્રો YouTube માં તમારું સ્વાગત છે જો આપણે તમાકુ વાવી કેવી થઈ છે સો હાથ દિવસ થઈ ગયા છે છોટાડાને અને કેવી દેખાય છે તમે લાઈવ તમાકુ જોઈ શકો છો કેવી છે તમાકુ નું જો આ

नहीं आ कहीं જો તમને સહારો છે એટલે નાણું કાપું ને એ મોજબર હોલી છે હમમ હ ઓમ આપણે હ જો જો જાણો છે ઓ જાણો હન પડ્યા રાખ છો ઘણો ખરે આકા પાછા છે જાન

तो आप पचीस किलो हवाया है फूड जो आज है या कम mười triệu giống mười triệu giống mười triệu đi

કમ્પ્લીટ શોટી ગઈ છે એક પત્તા તોડીને સોટ આડી લે એટલે તારે વિકાસ કરે એટલે પત્તો શું હોય હું કાતો વાર થાય એટલે પછી તમે સોપો અરે જો એવી ડુંગળી થી છે ડુંગળી એ સોપી નાખી સોપો તારે તને કટિંગ પત્તું કરીને સોપો

देखिए टमाटर है ना टमाटर आई है बताओ तो मैंने टमाटर अच्छे तो चना चना देख जाए है तो कंप्लीट चना चना टमाटर देखा ही रहा है આ છે આપડે કહેશે ને પપૈયા પપૈયા કેવ વળી જશે આ એક વરસ નું છે છે ઠુંઠું પોડી પોગડી ને ભાજી ગયું હતું જો

पपैया ने से कर जो कि से जो पपैया जो आ पपैया बेच जाए ना तो तुम्हारे खेती जबर था तो तो कर एक वायलो तो सूद तो तो से नमूना कुतो से बेकिल ना सूद था ये पण जबर है दिया से उनाला में लाइन है सोटाड़िया था ये जबर क्या है ये बोतल तो मैंने लाइव रे जो हां जोधपुर से हमारे जो आम में केड़ा उना वाहि से वो मस्त होइ गया है અમારે હમણાં ભેસ બંધાય છે જુઓ ચાટકો છે અમારે સારું છે બંધ કર્યો એવું આ પ્લેટ છે સો મહિનાથી એક નાળિયેર વાયેલું હતું ઘર કડનો ટ્રાય છે જુઓ આ નાળિયોળી છે ખુદ ઉજી લે છે નારિયોળી ને અંદર ને આટલો લગડો ને ઊંભો કે રૂપ લાઈન માં આવેલો હે જો